તો અમારું ગામ કયું છે એમ પ્રશ્ન છે. તો આનો જવાબ તમને છેલ્લા પ્રશ્નમાં છેલ્લો પ્રશ્નમાં અમારો જવાબ આવશે કે અમે કયા ગામના છીએ. એ તમને હિતેશભાઈ, તમારે લગ્ન પહેલા કેટલી જીએફ હતી? જીએફ એટલે શું થાય? યુટ્યુબ માંથી કેટલા પૈસા કમાવશો? તો આપણે જ્યારે લગ્ન થયા ત્યારે કેટલા વર્ષ થયા હતા?
અમારા લગ્ન થયા ને ત્યારે મારો
મહાદેવ હર, જય દ્વારકાધીશ. તમે ભાઈ પ્રશ્ન પૂછી પૂછીને તો આમ ઢગલા કરી નાખ્યા છે. એટલે આજે તમારા બધાના પ્રશ્નોના જવાબ આપવાના છે અને આજે કોઈ વ્લોગ નથી, આ એક વિડીયો છે. તમારા બધાના પ્રશ્નના આજે આપણે જવાબ આપી દેવાના છે. તો આને પૂછ્યું પહેલા, આજે બધા પ્રશ્નના જવાબ આપવાના છે.
બધા પ્રશ્નોના જવાબ આજે આપી દેવી. બધાને જય માતાજી. નવો આ વિડીયો કહેવાય, આ વિડીયો શરૂ કર્યો છે અને બધાને પ્રશ્નોના જવાબ આપી દેવી.
હા, વિડીયો વિડીયો હમ
એને જે કોમેન્ટ કરી હોય એ એને કોઈની ભૂલ ચૂકે રહી જાય તો એ ફરીથી કોમેન્ટ કરજો, એટલે પાછો જવાબ આપી દઈશું આ વિડીયોમાંથી જોઈને.
હા હમ હા હા, એટલે જે કોઈને આમ કમેન્ટ કરવાનું ભૂલાઈ ગયું હોય અથવા તો અને જે કોઈને અત્યારે કમેન્ટ કરી હોય અને કમેન્ટ રહી ગઈ હોય તો પણ સોરી, કેમ કે અત્યારે નાના નાના અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને, જે પૂછ્યા જે તમે જરૂરી છે અમારા ગામ વિશે ને અમારા લગ્ન વિશે, એ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે આપી દેવાના છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે વિડીયોમાં. અને
અને કોઈનો પ્રશ્ન સમજાણો ન હોય તો સરખો લખાણો પણ ન હોય એટલે કોઈ ફરીથી કરજો. એટલે
ફરીથી કમેન્ટ કરજો, આ વિડીયોમાં કમેન્ટ કરી નાખજો. આના પછી થોડીક પાછા પ્રશ્ન તમારા ભેગા થઈ જાય ને અમને એમ થાય છે આ બધાને આપણે જવાબ દેવા પડે, આપણી ફેમિલીના આ બધાના જવાબ આપવા પડશે, તો આપણે આપી દઈશું. તો ફટોફટ Qna vidio શરૂ કરવી અને પ્રશ્ન નંબર એકની શરૂઆત કરીએ. હાલો, અને અમુક આના જવાબ આપશે, આને લગતા હશે અને મારે લગતા હશે, એના હું જવાબ આપીશ. આપીશ ને જવાબ બધાને?
હા,
હાલો, પેલો પ્રશ્ન શરૂઆત કરી પહેલા પ્રશ્નથી. ભાઈ કરી લીધા છે આપણે પ્રશ્નનો સેટઅપ અને કંઈક ઘણા બધા પ્રશ્ન હતી, ચાલીસ પિસ્તાલીસ કોમેન્ટો હતી આપણી પાસે. તો એમાંથી આપણે દસ બાર પ્રશ્ન આપણે ગોતી લીધા છે કે એના જવાબ આપણે આપવા પડે એમ જ છે. તો એ બધા પ્રશ્નના જવાબ આપણે આપી દેવી. તો પ્રથમ તો હું લઈ લઉં હાથમાં.
લઈ લ્યો ને, એમાં શું વાંધો. આટલું બધું
પહેલો પ્રશ્ન છે, અમારું ગામ કયું છે? એટલે કોઈને કમેન્ટ કરી એ નહીં કહીએ પણ જવાબ આપી દઈએ છીએ અત્યારે. તો અમારું ગામ કયું છે એમ પ્રશ્ન છે. તો આનો જવાબ તમને છેલ્લા પ્રશ્નમાં છેલ્લો પ્રશ્નમાં અમારો જવાબ આવશે કે અમે કયા ગામના છીએ. એ તમને છેલ્લા સુધી તમે જુઓ, તમને જવાબ મળી જશે, કેમ કે આ પ્રશ્ન તમને છેલ્લો જવાબ મળશે. પ્રથમ પ્રશ્ન છે કે તમારા લગ્નના કેટલા વર્ષ થયા? એટલે કે અમારા બેનના લગ્નના કેટલા વર્ષ થયા? તો આનો જવાબ તું જ આપી. આપણા લગ્નના કેટલા વર્ષ થયા?
હવે અમારા લગ્ન થાય ને આ ત્રીસ વર્ષ જાય છે, બારમા
ત્રીજું વર્ષ ક્યાં જાય છે?
ત્રીજું વર્ષ જ જાય છે,
હા, બારમા બારમા મહિનાની તેર તારીખ, એટલે હવે જે બારમો મહિનો આવે ને એટલે ત્રણ વર્ષ કમ્પ્લીટ થાય.
ત્રીજું વર્ષ જાય છે મારે. હા, ત્રણ વર્ષ પૂરા થાય
અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલે છે એટલે નવમો, એટલે બારમો આવે ત્યારે અમારા ત્રણ વર્ષ લગ્નના કમ્પ્લીટ થાય.
થાય.
અને બીજો પ્રશ્ન છે કે નાની ઉંમરે લગ્ન થઈ ગયા હતા, શું તમારા લગ્નના એટલે કે એકવીસ વર્ષ તમારા થઈ ગયા હતા એમ પ્રશ્ન. તો આને પૂછી લેવી, તો તારા આપણા જ્યારે લગ્ન થયા ત્યારે કેટલા વર્ષ થયા હતા?
અમારા લગ્ન થયા ને ત્યારે મારે ઓગણીસમું વર્ષ જાતું હતું.
અને મારા એટલે આપણા તે એટલે મારું અઢારમું વર્ષ જતું હતું ત્યારે એ સમયમાં, અને અત્યારે અઢાર, ઓગણીસ, વીસ ને એકવીસ, ભાઈ ત્રણ વર્ષ થયા.
હા, તમારા
અત્યારે મારા એકવીસ વર્ષ છે. આપણે ઘરે નાનો બાબો પણ છે, તીર્થભાઈ નામ છે, જે આપણે રેગ્યુલર વિડીયો જોતા હશે એને ખબર જ પડી જશે, કેમ કે આપણે ત્રણ વર્ષ લગ્નના થઈ ગયા છે. અને ત્યારે હું અઢાર વર્ષનો હતો અને આ ઓગણીસ વર્ષની, આ મારા કરતા એક વર્ષ મોટી છે.
ઓગણીસ.
તો ત્રીજો પ્રશ્ન છે કે તમારા લગ્ન થયા એટલે ત્યારે કઈ સાલ હતી, એટલે કે કયું વર્ષ હતું? તો જ્યારે અમારા લગ્ન થયા ત્યારે કયું વર્ષ હતું?
અમારા લગ્ન થયા ને ત્યારે એકવીસમું વર્ષ જાતું હતું, બે હજાર એકવીસ,
બે હજાર એકવીસમાં અમારા લગ્ન થયા હતા, એટલે કે હા, એટલે ત્રણ વર્ષ હમણાં પૂરા થઈ જશે.
અને અત્યારે બે હજાર ચોવીસ જાય છે. હા,
એ ચોથો પ્રશ્ન છે, એટલે આપણે પ્રશ્નમાં થોડીક ઉતાવળ રાખી, કેમ કે નાનો વિડીયો થાય ને તમને બધા પ્રશ્નના જવાબ મળી જાય, એટલે આપણે આપી દેવી ફટોફટ કે તમારે કેટલી જમીન છે અને તમે કેટલા વીઘા જમીન વાવો છો? કેમ કે તમે અમે જ્યારે વિડીયો આવતા ને એટલે અમે જમીનમાં ખેતીમાં જ મથતા હોય, એટલે આ પ્રશ્ન ભાઈ પૂછવાવાળાને સારો પ્રશ્ન પૂછ્યો છે, કેમ કે અમે જમીન જમીનની જ વાતો કરતા હોય, જમીનમાં જ મહેનત કરતા હોય, એટલે પછી આ પ્રશ્ન બધાને આમ મનમાં ઉઠતો હોય કે આને કેટલી જમીન હશે અને આ કેમ આટલી બધી મહેનત કરતા હશે. અત્યારે ફ્રી ટાઈમ મળ્યો છે એટલે એનો વિડીયો શૂટ કરી લીધો ફટોફટ, બપોર વસાળાનો સમય છે. તો આપણે પ્રશ્ન ઉપર ધ્યાન દઈએ કે અમારે કેટલી જમીન છે, તો એ પ્રશ્નનો જવાબ હું જ આપી દઉં તમને બધાને. તો અમારે જમીનની વાત કરીએ તો જ્યાં અત્યારે અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ ત્યાં અમારે દસથી બાર વીઘા જમીન છે, અને બાકી ગામ પાદરમાં છે ત્યાં દસ વીઘા જમીન છે, પણ એ દાદા વાવે છે એટલે ત્યાં અમારી અઢી વીઘા જમીન છે અમારી, અને એવી રીતની અમારી જમીન છે. અને ટોટલ અઢાર વીઘા અમે ભાગ્યું રાખીએ છીએ, એટલે કે કહેવાય ને ભાગવું વાવે, એ રીતે અમે બાજુમાં જ અઢાર વીઘા વાવેતર કરીએ છીએ. બધું મગફળીનું જ વાવેતર છે. ટોટલ પચીસ મણ મગફળીનું વાવેતર છે. એટલે મારી ટોટલ જમીનની વાત કરું તો મારી પાસે પંદર વીઘા જમીન છે. કેમ કે આ તમે પ્રશ્ન પૂછો તો કે તમારે કેટલી જમીન છે, તો અમારે પંદર વીઘા જમીન છે, આ જવાબ છે. બાકીનું અમે ભાગવું વાવીએ છીએ. તો પ્રશ્ન નંબર પાંચ, તો પ્રશ્ન નંબર પાંચની શરૂઆત કરીએ તો અમારી જ્ઞાતિ કઈ છે? તો આનો જવાબ હાલ તું આપી દે, આપણી જ્ઞાતિ કઈ છે?
અમારી જ્ઞાતિ હિન્દુ તળપદા કોળી.
અમે છીએ હિન્દુ તળપદા કોળી. ભાઈ કોળી જ્ઞાતિ છે અમારી અને હિન્દુ તળપદા છીએ અમે. તો આનો જવાબ પણ તમને મળી ગયો. ઘણાએ તો જવાબ પણ નીચે આપી દીધા હતા, કેમ કે અમારા પહેરવેશને કામ ઉપર જ ઘણાને ખબર પડી ગઈ છે કે આ હિન્દુ તળપદા કોળી જ છે. એટલે ઘણાએ જવાબ પણ આપી દીધા કે શું ભાઈ તમે કોળી છો? હા ભાઈ, અમે હિન્દુ તળપદા કોળી છીએ. તો તો પ્રશ્ન નંબર છ કે આનું ગામ કયું છે? તો હવે આનો જવાબ એ આજ આપી દઈએ કે આનું ગામ કયું છે. તો હાલ હવે તું જવાબ આપી દે ફટોફટ, ઊંચો અવાજ રાખજે, કેમ કે માઇક આપણે નથી વાપરતા.
મારું ગામ ફૂલઝરસ છે.
તો મારું ગામ કયું છે?
તમારું ગામ કયું છે?
તો વાત કરીએ તો મારું ગામ ફુલસર જ છે.
મારું ગામ પણ ફૂલઝરસ છે ને હું ગામની ગામની સૌ ગામમાં સાસરી ગામમાં પિયર્યું.
લો મળી ગયો ને જવાબ. હમણાં મારા ગામની વાત કરતા મળી ગયો જવાબ તમને વચ્ચે જ, કેમ કે આપણે વાત કરતા છેલ્લે જવાબ દઈશ, પણ તમે પ્રશ્ન પૂછી લીધો આના ગામનો, એટલે આ પણ મારા ગામની છે, એટલે બંનેનો જવાબ આપણને મળી ગયો. અને આના ગામની વાત કરીએ, મારા ગામની વાત કરીએ, તો તમે બધા પ્રશ્ન પૂછો તો કે તમે કયા ગામના છો, તો તમને જવાબ મળી ગયો કે અમે ફૂલઝરના છીએ અને આ પણ ફૂલઝરની જ છે. તો મળી ગયો જવાબ તમને અમારા ગામ વિશે. અને અમારું ગામ ક્યાં આવેલું છે એ પણ હું તમને ચોખ્ખા શબ્દમાં સમજાવી દઉં. અમારું ગામ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના નાનું એવું ફુલઝર ગામ છે અને જે એક્ઝેક્ટ ઘેલા સોમનાથની બાજુમાં આવેલું છે ને આ બાજુ હિંગોળગઢ આવેલું છે. તો આગલો પ્રશ્ન લઈએ, હિતેશભાઈ તમે કેટલું ભણેલા છો? તો મારી વાત કરું તો હું અત્યારે આઈટીઆઈ કરું છું અને આર્ટ્સ કોલેજ અમરાપુર કોલેજ મેં પાસ કરી છે અને ત્યાર પછી હું અત્યારે જસદણ આઈટીઆઈ કરું છું અને ક્યારેક ક્યારેક જાઉં છું અને ક્યારેક ક્યારેક વિડીયો બનાવું છું, એ તમે જોવો જ છો. મજા આવે એવો પ્રશ્ન પૂછ્યો છે આ દસમો. તો આ પ્રશ્નની વાત કરીએ તો હિતેશભાઈ તમારે લગ્ન પહેલા કેટલી જીએફ હતી? જીએફ એટલે શું થાય?
ગર્લફ્રેન્ડ. હું મને નહીં ખબર હોય?
પ્રશ્ન મજા આવ્યો પૂછ્યો છે ને આનો જવાબ હું દે દઈ જ દઉં હવે ભાઈ. આમ કરીએ ને તો બસ, પણ આમ જમા પણ પણ દર્શક મિત્રો પણ
તમે જવાબ દો ત્યારે જોવો ને, ના તો અલગ તો તમે સામું જોવાનું.
તો મારે લગ્ન પહેલા કેટલી જીએફ હતી? તો મારે લગ્ન પહેલા મારે જીએફ નહોતી, કેમ કે જો પ્રથમ તો અમે બે સાથે જ ભણતા હતા, ત્યાર પછી અઢાર વર્ષ જયારે જીએફ કરવાની ઉંમર આવી ત્યાં મારા લગ્ન થઈ ગયા. એટલે જીએફ બીએફ આપણે કાંઈ નહોતું, આપણે પરફેક્ટ અરેન્જ મેરેજ કર્યા છે. હો ભાઈ, અરેન્જ મેરેજ. રેડી રેડી.
હા, રેડી રેડી કમ્પ્લીટ.
હા. પછીનો પ્રશ્ન છે અગિયારમો પ્રશ્ન છે કે છેલ્લો પ્રશ્ન છે કે મજા આવ્યો પ્રશ્ન પૂછ્યો છે કે તમારે યુટ્યુબમાંથી કેટલી આવક પ્રાપ્ત કરો છો, તમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવશો? તો આપણે ચેનલ જે આનો જવાબ હું જ આપી દઉં, કેમ કે આપણે જે ચેનલ થોડાક સમય પહેલાં જ મોનેટાઈઝ થઈ છે. એક આની આગલી જેનો તમે વિડીયો જોયો હશે, એડસેન્સ આઈડીનો આપણે આમાં નાખ્યો છે, જોયા આવજો. તો હજુ આ ચેનલમાંથી આપણે કોઈ પણ ઇન્કમ નથી કરી, એની પહેલાં આપણે Qna vidio આવી ગયો છે. અને હવે જ્યારે ઇન્કમ કરશું એનો વિડીયો પણ મસ્ત મજાનો આપણે નાખશું, કેમ કે હજુ આપણે કોઈ પણ પૈસાની યુટ્યુબમાંથી આમાંથી કમાણી નથી કરી. આની સિવાય ઘણી ચેનલ છે પણ એમાં આપણે કમાણી કરીએ પણ છીએ, પણ આમાં હજુ આપણે કાંઈ પણ કમાણી નથી કરી. અને બીજું તો કાંઈ નથી કહેતા, જે પ્રશ્ન પૂછ્યા હતા એના એમાં આવા કંઈક જવાબ આપી દીધા છે. અને બીજું કાંઈ તમારે અલગ અલગ નવા નવા પ્રશ્ન પૂછવા હોય તો પૂછી લેજો. આ વિડીયોના કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટો ભરી દો. અને આમ કેવી ને તો અમે એક દોઢ એક બે મહિને એમ થાય કે હવે પ્રશ્નનો જવાબ આપી દેવા છે, ત્યારે અમે Qna vidio ફરી પાછા લઈને આવી જઈશું. કેમ કે તમારા જે પણ પ્રશ્ન છે એના અમારે જવાબ દેવા જ પડે, કેમ કે તમે અમારા ફેમિલીના સભ્યો થઈ ગયા છો. એક આમ આપણું એક પરિવારનું આમ કહેવાય એક જૂથ થઈ ગયું છે. અને અમે વિડીયો બનાવીએ છીએ, તમને ગમે છે એટલા માટે તમે વિડીયો બનાવીએ છીએ. અને બાકી તો જાજુ નથી કહેતા. તારે કાંઈ કેવું હે?
ના, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને વધારે કમેન્ટ કર્યું હોય તો કમેન્ટ બોક્સ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો.
કોઈના પ્રશ્નને એવું રહી ગયું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો.
હમ
પાછો વિડીયો બનાવશું ત્યારે તમારો પ્રશ્ન આવી જશે એમ.
હા, અને હવે યાર આ
અને અમે એક ગામના સવી વાડીએ રેવી છીએ, ગામમાં કઈ રહેતા નથી. મારા પપ્પાની ઈ વાડીએ જ રહેશે, અહીંયા પણ વાડીએ જ રેવી છીએ.
વાડીએ જઈ. અને તમારે પણ હવે જે પણ પ્રશ્ન પૂછવાની યાર કમેન્ટ બોક્સમાં પૂછી નાખો, જવાબ મળી જશે. તો હાલો મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, bye Bye.
Bye bye.